આ શોમો કાકો રહ્યા ને એક નંબરના મૂર્ખા જેવા છે, ઓવાનું કોઈ ઠેકાણું જ નહીં. એક વાત હું કરે તો એક વાત પોર કરે. અને મેં ના પાડી છે કે જોતો પેલા ભણવાના ભેગું બેસ્યો નહીં, પણ આર્યો રહ્યો ને માણસ એ એવાનો ગોલો છે, ગોલો ઢોલકી જેવો છે એક નંબરનો. રોજ હોજુન હવારે ભાળું ને એટલે બેહીન રકાબ્યો સાટતો હોય છે એવાના ઈકણ. અને પછી કે મારામાં રી ઘણી ભરેલી છે. એનો ડોહો પૂંજો રહ્યો ને એ એવો જ હતો, ડબલ બાજુ ઢોલકી. ઘડીમાં મારો ઓળશો પેલા મેલ્લામાં ચડાવવા જતો હોય, ઘડીમાં આ મેલ્લામાં જતો હોય. જેવું પેલી કહેવત નહીં કે જેવો વેલો હોય એવું હોય, વડ એવો ટેટો ને બાપ એવો બેટો. ઓહો, હમાજ બેહી રહ્યા છે ને.
એક મહિના જેવું થઈ ગયું. આ ખેમા તો ચિંતા જેવું સજ નહીં. હજી પેલા કારિયાનો ખરો ને કે આમ કઈ નાખું તેમ કઈ નાખું, સોગન ખાધા હજીનો બાલય વાકો કરીએ કે નહીં, અમુ શું કરવાનું? પર્યા નથી ઘેર કોઈ ચિંતા હોય તાને કે
હા, તમને ચિંતા છે બધી. ઘણે પેલો ભરેલો ગાલ્લો ઊંધો ના નાખવાનો હોય, અમન તો કોઈ ચિંતા જ નહીં. અને શ્યામ
એમ ના ઘેર કરું છું એમ કે મને
એ બધું પૂંછડા પી ગયું, આ ગુતરી જેલી કળી જેવું મોઢું શેમ થઈ ગયું છે, બળી ગયેલા માલ ફુવા જેવું.
ચિંતામાં સમ આ સોગન ખાધા ની ની
કની ચિંતા કરો છો? હા, મારી ચિંતા તો એ એ બધી વાતો પડી મેલો. મારી ચિંતા તો તમારે કરવાની જ નહીં.
હું
આ તો હોલો તરસ્યોય નહીં ને હોલો ભૂસ્યોય નહીં. ઓ બાંડાળે અકસ શાંતિથી.
સમ સમ વાતો પરી મેલો એટલે બધી તને ચિંતા હોય છે નહીં?
અને હું તમારું માથા કરી કરીને ઉપાડી ઉપાડીને ફરું અને ગોમ વાળો હંગાતી હું ટસકે લાડું અને હોદ હોજ પડે એટલે તો માણસ પહાડ બેહીને રકાબે ચડતો હોય છે.
તેમાં શાને ટચકે લડ્યો?
આ એવું જ કહેવાય કે આ આડી ટોપીની સોગન હજી સુધી કોણ યાદ રાખી રહ્યું છે?
યાદ જ રાખી રહ્યો. હા, એ જ વિચાર કરતો તો
હા, એટલે એમાં હોત ને પેલા જીવણિયાના કાળિયાના બાબુડા પાસે થાપી.
અને ખબર ના પડે હું ખરો ને ઉધેવ જેવો છું, એને ખબર ના પડે નામ ઉધેવના ગોરી લાકડા ગોરી ભોય પડશે જીવાનીઓ સરપંચ ને બધાય. હું વિચારમાં પડી ગયો.
માણસ છો, માણસ જેવા રહો, ઉધેવ થવાની જરૂર નહીં.
સોગન તો પૂરી કરવી પડશે એટલે
એટલે એવાના પહાણ બેહીન સોગન પૂરી થાય. ચોખ્ખો વિરોધ કરવાનો, ઓમ હોમાં સાથી કાઢીને બહાર આવવાનું. તારા મારા નહીં મેળાવે તો નહીં મેળાવે.
અમુક તને ખબર ના પડે.
વાતો કરવા નીકળી પડ્યા છો. મને તો ના ના, હું તો એનું છોકરું છું કે એટલે મને ના ખબર પડે.
ચોખ્ખો વિરોધ કરે ને ખેમા, ચોખ્ખો વિરોધ ના કરાય.
કેમ
ભૂલી ગયા પેલું પાણી છોટ્યું તું ફ્રીજ નું
શોમા કાકા, એ તો આપણી ભૂલ હતી ને, આપણે જે કર્યું તું ને ભગવાન તું, એટલે સજા તો મળે, બાકી કોઈના તાકાત નહીં, કોઈને બચ્ચા કેવરાઈ નાખવું.
સોનામાં ખબર નહીં મારી મારીને હા નીકળી ગયો તો કગરામ હા નીકળી ગયો છે.
હવે હારું, કશો વાંધો નહીં, એવાના પહાણ બેહો છો તે પછી પેલું દવાખાનાનું કામકાજ કેટલા આવ્યું?
તો દવાખાનું તો બનાવે છે, શિખર જગ્યા કઈ નક્કી કરે છે?
કશું નહીં, કશું નહીં. એ રહ્યો પેલો રાજકારણીઓ છે ને, ઓમે રાજકારણીઓ બોલીને જાય, શિયા દાડા હાથું પડ્યું કોઈનું પડ્યું? આવું શું એકણ વોટ લેવા એટલે કે ઓમ કરી નાખું, તેમ કરી નાખું, ફલાણું કરી નાખું, ઢેકણું કરી નાખું. આ એ ખરો ને, ખાલી ગામમાં ખાલી વાત ફૂંચી છે. આ તો થૂક ઉડાડ જ છે. આજ સુધી આરે બોલ્યો એવું કોઈ દાડ કશું કર્યું?
ના ખેમા બનશે,
કેટલા દાડા નીકળી જાય, કોઈ વાત નીકળી?
ખેમા આર્યો ખરો ને, નક્કી દવાખાનું બનાવશે.
શોમા કાકા મી ના વાત કરી, મારે થૂક જ ઉડાડે છે.
ના ના, એવું કેતો ખબર, એવું કેતો તો ખબર છે, જતા જતા મારે હારું કોમ કરવું છે.
આરે બોલા છે ને એ પ્રમાણે તો કદી એ પડતો ખબર હું ખબર એના જીવનમાં કદી નહીં કરી.
હા, ઘેર જઈને આવ્યો, વલ્લા જઈને આવ્યો, આખા ગામમાં જઈને આવ્યો.
સમ
ઓય કઈ શું કરો હલે?
એટલે તને કઈ બેહવાઈ લ્યા મેં?
મંજીરા વગાડ્યા છીએ,
અલ્યા મને કઈ નહીં, પણ સરપંચને મીટિંગમાં બોલાવે છે. લેહાડો
એટલે તું ટપાલી સી લે ઈવાનો? હા, જા નહીં અબુ નહીં બને ના કહી દેજે, અમે કોઈ નવરા નહીં ના જેવા.
કપાલે
હું લેવા બોલાવું છું.
જગ્યા નક્કી થઈ ગઈ હોય એવું લાગે છે.
હને
લ્યો, અસમ ખબર જ નહીં દવાખાનું બનાવવાનું છે ને રે.
શું કરવું તને દવાખાનું? શું કરવું છે?
જોયું
અમે તો કોઈ દાડ મોદા પડતા નહીં. તું મોદો પડતો હોય ને તો તું જા અને તું જગ્યા નક્કી કરે દવાખાનું મને જગ્યા નહીં આબુ જા.
ગામના નહીં તમે?
ઝાક ના ના પાડી કે નહીં આબુ?
કશો વાંધો નહીં, અમે કાફી છીએ એવું.
ચોપલા બે ચંપલ ખાવા છે હજી.
આ એક નંબરનું આ પેપર ખરો ને, આખા ગામમાં ફરશે ને તાને બધાને કે હાર્યું.
શોમા કાકા ફોરો છે, ફોરો આવ્યો પેલો કાળિયો ખરો ને,
આ ખરો ને, અમારા કુટુંબમાં નવરામ નવરો હોય ને તો હાર્યો
કાઢી નાખેલો છે, લોકોનો રકેબી સાટું છે.
ગોલો છે ગોલો,
આ પેલો કાળિયો ચાવી ભરીને મોકલી દેતો છે, એ નીકળી જતા છે ધોતીઓ અધ્ધર કરીને. હું તો કઉ છું સોય જવું નહીં, હો કૂટતા રહ્યા બધા.
પોપટિયા કરે જાય એમ હું
હું કઉ છું ને જવું નહીં, કઈ વન ભેગું બેહવું એ નહીં.
નહીં જવું.
શોમા કાકા પણ એક વાતનો લોચો પડે એવો છે નહીં, ખરાબામાં આપણે બે જણાએ વાળા કર્યા છે ને જગ્યા રોકી છે.
હને હનો
આ તો વાનું કાળિયાનું નક્કી નહીં, વિરોધી છીએ ને નહીં નીમો બનાવી દેવડાવો તો
એટલે હું આપણી જગ્યા બનાવવાનો,
નક્કી ના રખાય. શોમા કાકા બાબુડો ખરો ને, પહાણ રહીને કોટો કટાઈ નાખાય એવો છે.
ઊંધું નાખું દવાખાનું.
દવાખાનું ઊંધું નહીં નાખવું. એક કામ કરીએ એટલે જે જગ્યા નક્કી કરી છે એ તો જોણીએ, અને જો આપણા ઈ કરવાનું તો ધારા હાથ ના પાડી દેવી છે.
તાન હું તો કેવું કેન્સલ કરાવી દેવાનું, અરજી કરવાની, અમાર દવાખાનાની જરૂર નહીં.
શોમા કાકા હાલ તમે વાત ના કરી કુદેવ જેવું કામકાજ કરવાનું છે. પીવાના પહાણ રહીને હારા રહીને દવાખાનું નહીં આપવા જવાનું ગામમાં.
હા
હળો મારા અંગાથી.
જોજે ભોણા, આ કેટલો હારો કોમ લીધું છે, પણ આ ગોમ વાળા ખરા ને આપણા એક નંબરના ગધેડા છે. હારું કોમ કરી લે પગ પાસા ને પાસા પાસા ને પાસા, જેટલા સમાચાર મોકલે એક ગુડોણો છે હોય
આ તમે મામા હારું કરો છો ને સરપંચમાં, એટલે ગમતું નહીં હોય, ઘણા ગમતું નહીં હોય એટલે આવતા નહીં, નકા વેલા હોય આયા હોય.
ને. એટલે વણ પાસેથી રૂપિયા લેવાના છે મારા,
રૂપિયા નહીં લેવાના, પણ યુવાને ગમતું નહીં, મોતો હોય આવતા નહીં. નકર ગામમાં હારું થતું હોય તો માણસો હોય હોમાં ના આવે કે સરપંચ એટલા આવ્યું કામકાજ ઉતા કરો.
બીજું કોઈ નહીં. ઊંટના ઢેકા પર પાણી રેડા બરોબર છે, આપણા ગામના ઊંટ જેવા છે.
અમો વાન તાણે શું સમજાવા જવાના આખા ગોમના?
બધાને સમજાવવા હારા, પણ આપણા ગામના સમજાવવાનું ભણા એ તો બહુ કાઠું કામ છે.
આ તો વણ કોમનો ગોમમાં ડફણો છે, ડફણો કશા કોમમાં આવી એવા નહીં.
અને કેટલા નમૂના ભેગા થયા છે ગામમાં. આટલું સારું કામ છે ને તોય બરી જેલા માલ પુવા જેવા મૂઢો કઈ નાખશે અમુક તો.
એટલે જોણે આ તો યાર ઘરના રૂપિયે ના કરવાનું હોય એવું કરતા હોય ઘણા માણસો.
અલ્યા બુદ્ધિ વગરના છે, આવરું મોટું કામ ને દવાખાનું બનતું હોય ને ઈવન મૂર્ખણ ખબર નહીં પડતી કે બીજા ગામ જતા જતા કુલડીઓ ગહાઈ જઈશ અને હોય આટલી સેવાનું કામ બને હ, જરાય માણસ ઉપર મગજ ઉપર નહીં.
ઓવાન કશું નહીં. અરે બીજા દવાખાન જો ને દાવના છે, બસો દવાના આલે અને ચારસો ગાડી વાળા ના આલે ને તાણે ઓવાન ખબર પડે.
આ આ ડોસાને રિક્ષામાં નાસી નાસીને લઈ જશે ને આખો આખો દારૂ બગાડીને આવે છે કે
આ એમાં તો કઉ છું કીધું બરોબર છે, જો જોઈશે જવા દો, આવું તો જ કોમ લ્યો, આગળ ના કપાત પડી મેલો.
ના પડી થોડું મેલાય
તાર થોડું કઈ કગરવા આયા બાબુજી
ના હોય તો હજી ગોરો મોકલું તાને.
ચમ ગોળો હું લેવા ગોળો
બેહીન આબ્બા બાબુજી
તે નહીં આયા ટાઈમ સર નહીં આયા.
આ તો સ્વાગત કરવાનું એમ સરપંચ ને વાટ જોઈ રહેવાની એટલે
અલ્યા તમાર ઘેર કીધું તું અને થોડું વાર થાય મોડું થાય, કોક ઘેર કોમ હોય તો કરીને આવીએ કે અમે બે બે કલાક હોય બેસે તો વધુ નહીં સરપંચ, એટલા માટે મોડું થયું.
તમારા ડોશીના ડખા નહીં ગયા હોય
જગ્યા કરો હેળો. અમે
લે બેહો બાબુજી.
એટલે મારે તમને એકલાને જ વાત કરવાની સારે.
બીજો નહીં કીધું ગમો
હવારોને મોકલ્યો તો પેલા જીવણિયા પેપર ને કીધું એકા ઘર બાકી ના જોજો, જોજો કે આમાં લાડવા ખાવાનો તો આખું ગોમ આવે અને સારું કામ કરવા છે ને મને નહીં લાગતું હારા ત્રણ જણા આવવું હોય કણ.
તે કીધું નહીં ને. એ તો સરપંચ એવું જ હોય. સરપંચ જે દાડ તમાર જરૂર હોય ને એ દાડ કોઈ ના આવે, અને જે દાડ તમારા ઘેર ઝઘડો ચાલતો હોય ને મોટો એ દાડ આખું ગોમ જોવા આવે.
બીજું કોઈ નહીં, ઓણ ખરા ને લાડવા ખાવા છે લાડવા.
પણ બાબુજી ગામમાં સારું કામ કરો છો તમે સરપંચ બે ભેગા થઈ, અને સારું કામ એટલે દવાખાનું જોર કહેવાય કે બીજા ગામ જવું ના પડે તોય માણસોને ગમતું
વાત સાચી છે.
આ બીજા ગોમ જઈ ગોધા લઈ લઈને થાસી ગયા છે તોય હજી તો ફોન આવતી નહીં.
નહીં.
આવશી, ચિંતા કરશો નહીં, થોડી વાટ જો આવશી.
આખા ગામમાં કઈ ના આવ્યો છું, કોઈનું ઘર બાકી રહ્યું નહીં. અને આ સોમલો ને ખેમલો બે જણા જોજો કે નહીં આબો મારતો. અલે કશો વાંધો નહીં, આખું ગામ આવશે એટલે આવી ગયું. તમે નહીં આવો થોડું કઈ બંધ રહે દવાખાનાનું કામકાજ. આ સરપંચ ને કી આવો જીવન કેટલા રહ્યો હજુ લગન આવીને. ઓહો બાબુજી આવી ગયા છે. સરપંચ
એટલે કોઈ જીવન બે દાડા નતું રવાનું કીધું ગામમાં, હજી સુધી ટાઈમ નહીં થતો
બાજુના ગામમાં કહેવા નતો જો ને
આખા ગામમાં ફરતો તો વાત થાય કાં તો શી ગાડી હતી તે લઈને ફરી વળું વાત કરો છો તે.
તે તને હાથી લઈને મોકલું તને.
એ બધું જા દે, ઘેર અમુક હોય ના હોય બધું જોવું તો પડે કે પૂછવું પડે આજુબાજુ.
કીધું ખરા જીવન
એટલે હારા હારા માણસો તો કીધું છે ને
અરે બધાને હારા હારા માણસો કઈ ના પણ બે કૂતરા રહ્યા ને એરા ના પાડતા હતા.
કોણ ના પાડતું જીવન પાછું લે
અરે આપણે નહીં ખેમલો શમલો બે.
આ ડફણો.
અમે એ નમૂનાનું શું કહેવાનું આવતું તું?
અલ્યા ચાલશે, હોભળો, આવે એની જઈ ના આવે એની જઈ, જે આયા એ
ઈવાને ના કીધું હોય તોય ચાલત. એ એટલે સરપંચ ના અહીંથી કોઈ ધ્યાન નહીં કાઢવાની, તે તું ઉમરે ડેટકી આવ્યો છું.
અરે
વ્યવસ્થિત માણસ વાળી મને કહેવાનો તું
પણ તમે કે આખા ગામમાં કહેજે એટલા પછી
જીવન મેલ્લા દીઠ મેલ્લા દીઠ જીવન પોત મોટા મોટા આવી જાય એટલે જોડે આખું ગોમ આવી ગયું.
તું એ બુદ્ધિ વગરનો છે લે.
કશો વાંધો નહીં, આવશી તાન બીજું
એટલે છેલ્લા રે
એ તો ના પાડતા હતા
હા,
અલે ઈવન નહીં બોલાવો હોય કાન.
તાણ.
ઈવન કોઈ સભ્યમાં નામ છે, કોઈ આગેવાનમાં નામ છે, તો પછી ઈવન વાયકન ગુડાઈને શું કરવા છે?
ના ના,
બીજો
ગામમાં ગામમાં બધા કઈ આવ્યો છું,
બસ
બસ તાર
આવશે.
તાન
આવશી ગોમ વાળા આવે એટલે શું જીવન
જીવણિયા, ગોમ વાળા સુખ થવું થા, પણ તારે સુખ થઈ રહા, તારે ડોશીનું દુઃખ ખરું નેકરી રહા.
આ મારા ડોશીની બીમારી છે એટલા સરપંચ
હવે ત્રણ દારે ત્રણ દારે રિક્ષા લઈને ગોધો હલાવા જાય છે બાજુના ગામમાં, તારા મુખ ખરો ને ચિંતા થઈ એમ કાયમ માટે.
અલ્યા સરપંચ બનાવવાનું છે બનાવવાનું છે, બીજી વાતો મેલો કે દુઃખ જવાનું જ છે. અમે
એમાં તો પેલા આવી ગયો છું.
એટલે દુઃખ કાઢવા તમે આયોજન કર્યું છે, એ કોઈ મારા એકલા માટે કર્યું હે?
હારું આમ ફૂલીને એમ નહીં ફૂલીને ફરશો નહીં, તમે એકલોય નહીં કર્યું, આખું ગોમ સપોર્ટમાં.
એટલે હું તો શિયો હોલો સુધી ફૂલીને ફરું.
તાણે અભિમાન ના હારું,
લે અમે શું અભિમાન? હારું કોમ હોય હરક તો હોય જ કે.
તાણ પર જીવણીયા એકલાની જ જરૂર પડશે, તમારે નહીં પડે.
બધાને જરૂર પડશે દવાખાનાની, કને જરૂર નહીં પડે?
સરપંચ શાણ બનાવવાનું છે તે
જીવણિયા આ બધા આવે ને જગ્યા નક્કી થઈ જાય પછી કામકાજ ચાલુ કરીએ.
પછી જીવન
હજુ જગ્યા બાકી છે નક્કી કરવાની.
એટલે જીવણિયા ગોમ વાળાને પૂછવું તો પડે કે હું મારા ખૂણા બનાવું ઘરના?
કશું પૂછવાનું ના હોય, ગામમાં જગ્યા હોય આપણી કહેવાય કે
એટલે ગોમમાં જગ્યા પણ ગોમ વાળા નક્કી કરવા તો બોલાવવા પડશે કે
અલ્યા જીવન આબા દે કે પછી કરીએ છે બધું.
સારું હેડો ને બાજુ. કશો વાંધો નહીં બાબુજી.
ઠરાવ તો કરવો પડે કે.
ચોમા કાકા, વધારાની જીભ લપ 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 નહીં કરવાનું.
હા
આ તમને કહી દીધું.
બોલવાનું તો ખરું જ.
બોલવાનું પણ હાથ વગરનું નહીં બોલવાનું. જો કરીએ એવું લાગે કોઈ બોલ્યા જેવું છે એ જ બોલવાનું.
સમ
જો બીજા કોઈના ખાલામાં જતું હોય કે બીજા કોઈના વાળામાં દવાખાનું જતું હોય ને તો હા પાડવાની.
બરાબર. હા હા
અશ્કરે બનવા તો નહીં જ દેવાનું.
હા
આ કાર્યને જતા જતા કોમ તો નહીં જ કરવા દેવાનું. એને ખરો ને શોમા કાકા, લોક પૂજવા માંડે પાછળની પેઢીઓ કે હારું હતું તે એના આખી નોમ રાખીને જો કે ગમો આપણે એનું નોમો નિશાન નહીં રવા દેવાનું.
નકર ગામમાં હારો થઈ જાય રહ્યો. હા પણ નોમ ઓહો નહીં રાખવા દો.
આ ધોકીના પાળેલા બાબુલો, પેલો જીવણીયો કૂતરો, મારા ઓરસા બધા એક ખાટલા બેહી રહી.
મન તો શરમ આવે છે કે મારો ભાઈ છે કોણ છે.
તમે બંધ થો, તમારી પછી શેષેલો પાપડે ભાગયો નહીં, પોતાના ભાઈને ઓળખ નહીં કરી શકતા. એ
આવો
આયા ને બોલાવા તન સમજીવાની આમ ગણે જેલનો કેદી આવ્યો હોય એમ જોઈ રહ્યા છો.
અલે આવો, તમને બોલાયા છે પણ ઓય આવો તો ખરા.
બેહો બોલ્યા ના ના
તારે પછી ગણે અમે તો કોઈ ગુનો ના કરે એમ બધા ડોળા ફાડી ફાડીને જોઈ રહ્યો છો. હમુ ના જરૂર હોય તો ઘેર જઈએ.
તી ગુનો કર્યો છે ને તારે શું જરૂર છે?
હવ
મારા શું જરૂર છે?
નહીં જરૂર, નહીં જરૂર મારી.
તું હું મોટો કારીગર છે?
તું કારીગર હે?
જોયું ને, હું નતો કેતો નહીં જવું ગામની મીટિંગમાં.
પતા
હું તો કેવું મોન ના હોય કે ના ઉભું રવાય.
લે હાલો ઘેર.
મોન ના હોય, કશું કોમે ના હોય તમારું.
એ સરપંચ, એરા ગોમના નાગરિક છે, બેહવા દો કે યાર તમે આવજો.
ના ના, ઈવન એકલોનું ગોમ છે.
નાગરિક હોય ને,
બેજો
નાગરિક હોય ને તો નાગરિક ના રીતના ર, નકર પાછું આઘું પાછું થાય તો આપણે ને ખેમે. બાબુજી બાબુજી આયા હોય ને ગામના રીતે તો હરખીથી બેહી રહ્યું. હો.
બેજો તમે, બેહો
બેજો, બેહવાનું તમે આ બેહવા દો.
બેહો લે બેહો.
બેહો, હેડો બેજો.
બેહો સોમલો બેસ.
બે જા.
જોઈ લીધું ને, જોઈ લીધું ને, ભૂલી ગયા બધું. ખબર પડે છે કે નહીં પડતી? બોય બેસ્યું તો ચાલશે, પણ આ કાળિયાના ખાટલે નહીં બેહવાનું.
નહીં બેરું
ઓહો, તો તમારે ઓલે હાથી મંગાવું
અમે શું કીધું? આથી મંગાવું, જે બકવાનું એ બકી નાખે જલ્દી ફટોફટ.
આપો તો બે
એટલે તમારી મીટિંગ નહીં ખેમા, તમારે બચી નાખવાનું.
સમ
ગામની મીટિંગ તો છે ને,
હા, જે બોલે હોબળી રહેવાનું.
હોપડી રહેવાનું નહીં, કોઈ આગુ પાછું હોય તો નહીં ચલવી નહીં.
જેને ગામમાં કશામાં નોમ ના હોય ને એ હમા આવે, ખબર છે? ટોપારમાં આવે.
એટલે અમે ગામમાં નહીં રહેતા, અમે પરફારા ગામમાં રહીએ છીએ બાબુજી. તમે અત્યારે ચૂપ થઈ બેહી રહ્યા છો, કોઈ બોલતાય નહીં.
અલે લે, અમારી ઓય આબરૂ કાઢવાની છે.
બેઇજ્જત કરવા બોલાયા છો કણ?
એક કામ કરજો, તમે બધા લડો, હું ઘેર જઉં.
એટલે હું આબરૂ કાઢી, હું આબરૂ કાઢી એટલે ના તને ગામનો સરપંચ તમારે હાર પહેરાવું.
તને જો તે બોલાય એમ થોડું ચાલે. વાત કરો છો તે.
એટલે આખા ગામનું કોમ છે, કોઈ મારા એકલાનું નહીં.
એ તો આ તો જરા કુટુંબ વાળા છે, મા કાકા બગાડ્યું નકા આ કાર્યો રહ્યો ને તો કોઈ શકન ના લે. સરપંચ તો સરપંચ પણ શકન ના લે. હું વાત કરો છો?
કને શકરની વાત કરે? અશોકાના આડા ફાટ્યા ના હોય તો સીધા કરીએ હેર, ઉભો થઈને સીધા કરીએ જાહેર.
અમારા બધાની વાત છે.
એટલે અવરા થયા તા એમ વોટિંગ તાવારામ થઈ ગયું તું.
તારા વોટથી કોઈ સરપંચ નહીં બન્યો. સોનો મનો ટોપુ દબાઈ બેહીર.
બીજી બધી વાત મેલો, તમે ગોમના સરપંચ છો અને જે વાત કરવાની હોય એ કરો.
આમ જ બેહું છું.
બેહો ને
અલ્યા બેસ કે તું એ હું છે
હોમો તરકો પર
સરપંચ?
આખા ગામનું હમું એ પર જ નહીં દેખાતું.
જો ભાઈ, આપણા ખરું ને ગોમમાં આરોગ્ય કેન્દ્ર મંજૂર થયું છે દવાખાનું, બરોબર?
બરોબર.
એટલે ગોમમાં સેવા થશે ગોમવાળાની અને ગોમમાં ને ગોમમાં.
કની સેવા કરવાની?
અલ્યા દવાખાનામાં બધાનું કોમ થશે. કોઈને વાગ્યું હોય, કોઈને કોઈ દુઃખ હોય, કોઈ તકલીફ હોય, તાવ આવ્યો હોય, તરિયો હોય, મેલેરિયા હોય, આવી બધી દવાઓ એકન થઈ જશે. એટલે સિટી
અમે
અમે ગામમાં કોઈ દવાખાનાની જરૂર નહીં બાબુજી. કોઈ ગામમાં કોઈ માણસો ઓછો નહીં કરીએ.
કેમ જરૂર નહીં ખેમા? એટલે આપણા ગામના હું અમાર પાટો લઈ રહ્યા છે, કોઈ દારૂ બીમાર નહીં પાડે.
દવાખાના દવાખાના છે જીએફસી ગામમાં પાણીના તળાવની જરૂર છે, ના હોય તો તળાવ ગોડાવરા હોય એકાદું તો હું છે ટાઈમસર ઢોર પાણી મળી રહે, આજુબાજુ ખેતરો વાળો પાણી મળી રહે, એ બધું નહીં વિચારતા.
હા, ઢોર પીવા જાય પોણી. ખાઈ ચડી મેલું તો
એ શરમ વગરનું. હાલ દવાખાનું આવ્યું છે, તે દવાખાનું બની જાય ને પછી તળાવ બને તો નહીં ચાલે?
કેન્સર નાખો કહી દો.
એટલે બાબુજી પછી શું કરવાનું? હા, પછી શું કરવાનું?
એટલે તારા પાસે રૂપિયા હિલ્યા, કોઈ ગરીબ હોય એના પાસે પૈસા ના હોય તો તું પેટ ચિરાઈ ચિરાઈને ઓપરેશન કરાવી આવું. કોના પણ પૈસા ના હોય તો શોકન જા લ્યા, શોકન જા.
હવ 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 ના કર્મે હવ મળે, એમાં આપણે શું લેવા દેવા?
એ ખેમા મૂર્છન, થોડું સંભાળીને બોલો. હોભળો ગોમ.
બાબુજી જે જરૂર થાય એની વાત કરો તાણે.
તારા ખાડો કરીને હું તારે ડૂમચી મારવી છે મોય?
હા જરૂર.
અને ડૂમચી મારવી હોય તો ભરેલું છે એક બીજું.
સારું કરો છો ભાઈ, બહુ સારું કરો છો, જે કરતા હોય કરે તો.
હા તો પેલા ખરું ને આપણા દવાખાનું ગામમાં બનશે ને તળાવનું પછી વિચારીએ છીએ, બરોબર?
હા, નહીં જોયા?
જોયા છે બેહો મું સોના મોના.
બેહો. એટલે એના માટે જગ્યા નક્કી કરવાની.
આઈ જે મોટો ખાડો કરવા ગોમમાં
બેજો.
તમે બેહોને જે વાત કરવા છે કરો.
એટલે એના માટે જગ્યા નક્કી કરવાની છે. એક વીઘા જેટલી જગ્યા જોઈશે, બરોબર સરપંચ?
એક વીઘો નહીં બે વીઘા.
હા, બે વીઘા.
બે વીઘા.
અરે
હા, વીઘા એને આલી દેવાના, પછી ગોમનો છોકરો છે તમે બધો.
હા,
હા, કાલે દાડા દાડા વસ્તી વધારો તા એટલે ખાલો શકન હશે તમારા ઘરમાં. વાતો કરવા નીકળી પડ્યા છે.
એટલે શેમ વધારો થાય એટલે ગોમનો?
રાગે રાગે ગોમ મોટું થવાનું કે નહીં થવાનું?
એટલે આ પાછલા પાંચ છ વર્ષમાં મોટું થઈ જાય.
પાંચ છ વારમાં નહીં થાય તો કોઈ નહીં, વીસ પચીસ વર્ષે તો થાય કે બધું હું બીજા ગામમાં રહેવા દે આપણા ગામના.
એટલે
ના ના, એનું હેતર હાલ છે પછી ખાલો
હા, નવાઈ જ નહીં ને
એ બીજી બધી ચર્ચા મેલો, દવાખાનું કરવાનું છે અને કર્યા વગર છોડવાનું નહીં.
તાને
એટલે ગોમમાં જગ્યા નહીં ખેમા?
શું
છોકન જગ્યા.
અલ્યા ખેમલા, ગામમાં હો વીઘાનો ખરાબો છે ને બધા વાળા કરી કરીને બેસી ગયા છે, ખબર છે ને?
એટલે રોકાઈ દે હિમ
અને હાથ પેઢીઓ સુધી ચાલે એટલું સરપંચ ભેગું કર્યું છે વાળા કરી કરીને બધોય.
તારે શેલા છોકરા હિલે એક તને હાથ વીઘા લેવાનું છે બેઠો હોય તારે.
હા, મારી હાથ વીઘા દેખવાની અને ચોમો કાકો દસ વીઘા રોકીને બેઠા છે નહીં દેખાતું. અને ઈવન તો કોઈ આગળ પાછળ થાય નહીં, અને તો રેદુએ મારા ઘેર પર વાવ છે.
કરે નહીં લે,
આમાં તમે જે રોકીને બેહ્યા હોય રોકીને બેહરો, અમારે કોઈનું લઈ લેવું નહીં.
કોઈ બધું બથાઈ નહીં લેવું મારે, કોઈ મારા ઘેર નહીં કરવાનું.
બે બેજો.
જીવણિયા જો ગોમનો લાભ થતો હોય ને એ જગ્યા આપણે નક્કી કરીએ.
હા કશો વાંધો નહીં,
બસ સ્ટેન્ડ છે, મંદિર છે, અને એકન રોડે છે, અને અવર જવર વસ્તીની વધારે છે, અને એકન બેસ્ટ જગ્યા છે બાબુજી.
અને નજીકમાં ડેરી હશે
કશો વાંધો નહીં.
હા, એકન બાજુમાં મારો બાબુજી તમારો છે ને, એમાં બનાવીએ અને આજુબાજુ બીજી જગ્યા લઈ લઈએ.
મારો સન, કશું વાંધો નહીં.
જો તમે રાજી હોય તો ગોમ રાજી જ છે.
અલ્યા ગોમ માટે હાલવા માટે હું રાજી જ છું. મારો વાળો તમે ત્યાં લઈ જાઓ આખો બસ અને બનાવો.
બરોબર છે તે
ચકોરું બરોબર છે.
સમ.
ઈકણ બાજુમાં તમારા બાપાનો વાળો છે.
પણ એકન તો પુંજાભાઈ કદી કોટા નહીં નાખ્યા નહીં.
એ રોમ ભગવાન, મારો મારો છે.
ઈમ બોલ કે તાર બાપા નો કહે છે.
એ બાબુલાના ભેગું ભેગું મારે જ. એ એ બાબુજી ગમે તે થશે પણ એ જગ્યાએ મેળ નહીં આવે.
અલ્યા ચમ ના મેળ આવે?
તને શેમ કોટો વાગ્યો
હોભળો મારી વાત. જો આપણે કોઈક પુણ્યનો રસ્તો હોય છે, માની લો કે ઉત્તરાયણ આવે કે કોઈ બીજો ત્રીજો તહેવાર આવે તો આખા ગામના પૂળા ઉઘરાઈ શકો નાખીએ છીએ આપણે, ઈ કરી નાખીએ છીએ કે નહીં
હા
બાબુજી? ના વાળા
નાખતા? અને પછી કોકને ગામનો જમણવાર કરવાનો થયો તો બધા ગામ વાળા હું બે કિલોમીટર ગામ બહાર જમવા જશે, તો એ ગામ વચ્ચે એટલી જગ્યા છે તે ના હોય તો ગામનો જમણવારી રાખવો હોય ને તો એ રખાઈ જાય ને એનો મોટો કોકનો અવસર પ્રસંગ હોય ને તો એ ઈકણ નીકળી જાય.
જોવો, કેન્સલ રાખો.
એ જગ્યા બરોબર નહીં.
એ જગ્યાએ ના ના ના
ના ના બાબુજી, એને જગ્યા બરોબર છે. ના હોય તો એને પુણ્ય રસ્તાનું કામકાજ આવે ને એ તારે બીજી જગ્યા નક્કી કરી દે આપડે.
એ એ વિશ્વાસ તમારા ટોપામાં કરવાની વાત કરો છો તે
તને હું તારા ટોપામાં દવાખાનું બનાવું
તો પછી ગોમતી જગ્યા પછી દવાખાનું બને ને એટલે સાધનોની અવર જવર વધી જાય નહીં કોક, પણ ગોમ બહાર રાખો તો તમારા બાપનું જાય.
તે તને શી વિસ્કે છે? હા
એ ખેમા અવળું બોલે નહીં તું. એ જગ્યા મેં નક્કી કરી છે ને અને મારા હાલી દેવી છે. મારો વાળો છે, મને ચિંતા નહીં ને.
બાબુજી
બાબુજીને કોઈ નડતું નહીં.
તમે ચિંતા નહીં પણ મને ચિંતા છે, કારણ કે મને આખા ગોમની ચિંતા છે.
તને હની ચિંતા?
સાહેબ
તમને ગોમની ચિંતા નહીં, દુખાય છે પેટમાં, બોલો છો બીજું.
એ બાબુજી
ચમલો તૈયાર છે તો તને જેમ કૂતા આટલું બધું?
હું એ તૈયાર છું,
હું નહીં તૈયાર.
ઈકન કરાય વાળો, ઈકન દવાખાનું કરાય.
ના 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 નહીં બરોબર, બીજા
ચમ લે હાલ તો કીધું એ જગ્યા બરોબર છે.
હા હા, આગું છેટું લઈ
શોખ લઈ જાઓ માગું.
સરપંચ મને બધી ખબર પડે છે, બાજુમાં વાળો ઈનો છે,
જાઓ.
હો હો, ઈમાં ટોપું ઊંચું નેચું કરે છે, મને ખબર પડી.
ઈમો ના પાડે છે.
એટલે તારા બાપાનું કઈ ખાતા નહીં કરી આલે મોટા ડોહાને.
ખેમા જો,
સરપંચ હો વખત કયો કે એક વખત કયો, એ જગ્યાએ દવાખાનું નહીં બને તો નહીં બને,
ચમ નહીં બન્યું
ખેમા
નહીં મેળવે.
એટલે?
એ ખેમા જો તને કહી દઉં, એક વખત કહું કે એક હજાર વખત કહું, એ જ જગ્યાએ દવાખાનું બનશે.
અને બાબુજી બધા રોકીને બેઠા છે તો બીજા બનાવવાની એમ કેવું.
બરોબર છે.
એ જીવન,
બરોબર હોય તો તું તારું હેતર લખ્યા કે લે.
એ એ ચાલ ખેલ શું જરૂર છે? આખા ગામનું કામ હોય તો આખા ગામની જગ્યા હોય એ જગ્યાએ ફાળવવાનું હોય.
ના ના, આખું ગોમ બધું બોટીને બેઠું છે, આખું ગોમ બધા રોકીને બેઠા છે, એ નહીં દેખાતું.
એટલે અત્યારે હું આખું ગામ ખાલી કરવા જાઉં?
અરે પૂંછડા પેજું થવું હોય તો
અરે તું પૂછડા
કેમાં
એ સરપંચ, મારી જગ્યામાં તો કદી એ મેળ નહીં આવે.
બેહી જા.
હા
એ ખેમા તારી જગ્યામાં નહીં, એ
તારી હની જગ્યા, તારી હની જગ્યા કોઈ લખેલું છે?
આ પંચાયતની જગ્યા
કોઈ લખેલું છે?
લખેલું.
છે.
એ પેલો પાંચ વીઘા રોકીને બેઠો છે, ઈકન બનાવો બનાવો ઈકન.
ખેમા સોય નહીં બનાવું, એ જગ્યામાં બનશે અને એ જગ્યાએ જ દવાખાનું ઊભું થશે.
હું જોઉં છું એ
અમારે શું
હો ભાઈ,
જગ્યાએ છે હું દવાખાનું બને છે, બનાવો બધા ગોમના ભેગા
જવાનું પછી?
એ તારા બાપ મૂર્છન્યાની જગ્યા નહીં કે મારા બાપની એ નહીં.
થઈને. મારા મૂર્છનભાઈ બોયડી વાયેલી છે ઈકન પેલા.
એ ઉભો ઉભો, બાજુમાં જીવણી એનો નહીં.
હા
જીવણી બોલ્યો, જીવણીઓ બોલ્યો.
એટલે મારો વારો આવશે.
હવે તું બધો નહીં બનતો છે.
અલે આપણા તારા બાપનું શું છે કશું અમો?
વાત સાચી કરી.
ખબર છે નહીં પડતી, બાબુલાનો વાળો આવશે તો મારો આવશે ને જીવણિયાનો આવશે તો હંગાથી તમારો આવશે.
હું તો કેવું બીજા શોખ બનાવો ના ચાલે આમ.
ના હા બધું
એ તમાર જો ફૂટી જવું હોય ફૂટી જજો.
બાબુજી બધાનું હોભરવું પડે યાર,
વાપરો.
જો તોપનો ગોરો ફોરવાની ફોડી નાખો બે જણ જો.
અને
એકાના જ પાયો કર.
બાબુજી ગોમમાં લાશો પડી જાય, લાશો ઓર રાખજો. બાકી એ જગ્યાએ દવાખાનું તો નહીં બનાવવા દઉં.
નહીં બનવા દેવું.
એટલે તમારા
અલે
એમાં હું હતો
એક વારાના લીધે આખા ગામમાં લાશો પાડવાની.
નવાઈ જ નહીં ને
એક નંબરનો નુગરો છે, નુગરો. એમ કે કે ગામનો હારું થાય છે ગમતું નહીં.
લુખ્ખા બધા કે તું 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 તારા પૈસે તું તારા પૈસે દવાખાનું કરશે
કુલ લુખો લે, કુલ લુખો.
આ હારો થાય છે, બીજું કોઈ નહીં.
અને કરતો હોય તો જા બીજા જઈને કરી લેજે. હું જોઉં છું ગામમાં દવાખાનું છે બને છે,
એ ખેમા મૂળચંદ, તારાથી જે થાય ને એ કરી લેજે.
એ કરી લે.
કાલે ઠરાવ કરી સહયોગ કરીને મોકલી દેવાનો છે, બરોબર?
હું જોઉં છું.
ઠરાવ આવજે પાછો.
અરે તું જોતો રહેજે, ગોધા મારતા છે ડોક્ટર હોય કાન.
ગામમાં દવાખાનું બનાવ્યું છે કે લોકોને લૂંટવાનું કરે છે?
અરે આમાં હું લૂંટ્યું, હું લૂંટ્યું બાબુજી?
એટલે તારે અને ગરીબોની વાતો કરે છે. હું જોઉં છું ચિયો સહી કરે છે.
કોને ઘણું કમાવાનું
મોય
આમાં તું
છે એમાં.
દવાખાનું તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
ભિખારી છે. જોયું ને બાબુજી, જોયું ને? મને કીધું આ નમૂના નતા બોલાવાના.
આમ આમ પંચાયતની જમીન સહી છે, કોઈના બાપના સહારા છે.
અલે યાર ચિંતા કરશો નહીં, આ તો ડાળો તો હલે જ હોય, થળિયો મજબૂત રાખવાનો. હો બા કે જતા તમે બંધ થજો.
થળિયું તું રાખવાનો તે.
કાલે સવારે આવો પંચાયતમાં ઠરાવ કરીને લખીને મોકલાઈ દઈએ.
હું તો પંચાયતમાં બેહેલો, તમારા બંધ જરૂર છે કાન.
હા તો બસ જીવન કાલે સવારે આવી જજે.
જીવણિયા, હે જીવન, બીજું કોઈ ડુંગો ગાલા ને તો મગજમાં લેતો નહીં જો.
કશો વાંધો નહીં. શું કીધું?
અમે કીએ હું બોલે છે,
કશો વાંધો નહીં, હું તો ઉભો, મારે તો એ બધું
હેડ
અને સારું કોમ છે જીવન, સારું કોમ છે જીવન.
બંધુ છે. ઉભા ચંપલ પહેરતા આવું.
દવાખાનું એટલે આખા ગામની સેવા થાય.
ચિંતા કરશો નહીં, કાલ સવારે આવું સાહેબ તલાટી સાહેબ એટલે ઠરાવ કરીને આગળ પોકાડી દઈએ એટલે કોમકાજ ચાલુ થઈ જાય.
બીજું કોઈ નહીં. આ ગામ વાળા ખરા ને એક નંબરના નમૂના ભેગા થયા છે, તમે સમજાવી શકતા નહીં.
એ અલ્યા યાર હું કોઈ સમજાવવાની જરૂર નહીં, એ જગ્યાએ કાલ ઠરાવ કરીને આલ દઈએ એ જગ્યાએ થાય બસ.
થઈ જા બાબુજી કે છે ત્યાર પછી
બાકી જગ્યા બદલશો ને તો મનામેન નહીં આવે બાબુજી.
હું
હા,
પણ
હું તમારા ટેકામાં છું, ચિંતા કરશો નહીં. હે જીવન
ખરા ટાઈમ પાછા ખેવી ના જો પાછા ટેકો.
હારું હેડો. એ હારું હારું.
જોજે ભણા, જોજે આ ખેમલો ને ખરા ને ડુંગું ગાલી જાય જતા જતા.
પણ બધાના છો કોઈના બાપાના સહારા છે. પંચાયતની જમીન છે એટલે પંચાયતની જે કરવું એ કર.
હાથ પેઢીઓનું ભેગું કરીને મેલ્યું છે ને, હાથ પેઢીઓનું.
તાણે અમે એક ઘર કર્યું છે ને પાંચ પાંચ વીઘા તો વાતરીને બેઠા છે, શોથી મેળ આવે કયો?
ના ના, કોટો કાઢી નાખો ભણા, કોટો કાઢી નાખો છે, ભલે આપણો પડ્યું હોય તો પડી જાય.
આ અરે તમે સરપંચ ના હોય તો હું તો કઉ છું એક વખત ખાલી કરાવી દો છો, ગૌચર ખાલી કરાવી દો છો.
બીજું કોઈ નહીં. આ પહેલાના લાલો તાકી જાવ, મફતનું ભાડ્યું છે ને એમ લૂંટવા બેઠા છે.
અરે કોટા કાપી કાપી નાશ નાશ કર. હું તો કઉ છું ના હોય તો જેસીબી લાઈન વળગાડો છો, સાફ કઈ નાખો બધું.
ઓનો ટોપો પારવો તો પડશે જ ભણા.
તાણે આ તો જોણેવાના બાપાના ચાહડા હોય આઈ.
જોજે ભણા, જોજે, આ ગામનો સરપંચ તો જીવક મરી જાય. ઓમ કે ગામમાં ઓટલા બહેન વાતો કરે છે કે સરપંચ તો કોઈ પાડાનું પૂછડું એ કરતા નહીં. આ કોમ લાવું છે એટલે જોજે, ના હોય ડફણો નાખીને જતા રહેશે. અમારા કોમ કરવું કહું કરવું
આ પેલા કોટા નાશેલા ખરા ને એના આગા નહીં કરવા હવનું એ
એ કોટા આગા નહીં કરવાના. આ એક નંબરના કોટા છે, નકરી હુર્યો છે, કંથેના ઝારો છે આ બધો.
વણકોમનો ડફણો છે ગોમમાં,
ના ના ભણા, એક દાળ હાડી ચોપી જ દેવી જાય એટલે કંથેનો ઝારો અને કોટા બધું બળી જાય.
બધું લાગી જાય.
અમે કંટાળ્યો છું હું.
જો કા ગોમના ઘેલા ઘેલા ભેગા થઈને ચરબી કરી છે.
તેમાં બીજું કોઈને ઓન ખરું ને, આ દવાખાનું લાયા છે ને એટલે વેની ખાવા થાય કે એટલે
સોમા કાકા આ તો કાયમથી લુખ્ખો છે, ઓનો કોક ફાયદો ના હોય ને તો આરો ડખામ પડાયો જ નહીં.
હોવે.
અને પેલો બાબુડો મારો વાળો કી જવો હોય તો જતો રહે. આ તો પોચ પછી બાબુડાને હાલવાના કર્યા છે એટલે.
અને આપણો કોઈ ના હાલ,
સોમા કાકા હું તો કહું છું તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ. રાત દાડો ઊંઘવું નહીં, રાત દાડો ઊંઘવું નહીં.
તૈયાર જ છું હું તો.
તો રાતે ઊંઘી જાઉં ને તો આપણે ઊંઘી જાઉં તો અમે દિવાલ તણાઈ દે તો પછી કશું નહીં કરી શકીએ.
હોવે, પાયા ગોડી નાખ. હા હા,
વર રાખજો. એટલે હાથે પગે કમ્પ્લીટ રહો, ઉભા ને ઉભા રહો. અને તમારા વાળો રહ્યો ને પેલો, એને ના હોય તો બે લાફા મેલીને સમજાવો અમી રીતના વાતથી ના માને તો.
જીવનીઓ ને એ યુવાનો છે પારેલો.
તાણે તૈયાર થઈ ગયો કે આપણો કોઈ વાંધો નહીં. સોમા કાકા હું તો કહું છું હરખું કોમ લેવું હોય ને તો જીવણિયાને આપણા ઓળો કરવો જ પડશે.
હા હા,
તમે હેડો મારા ગાતી, કોક ના કોક નાટક કરવું પડશે, નકર દવાખાનું આપણા વાળોમાં જ બની જશે.
વાત સાચી હો. હાથ ઉપર લેવો તો પડશે. આપણા પણ માણસો તો જોવું જ.
જીવન આ તો વિરોધ ખોટો કરે છે લે, આવા કોમમાં વિરોધ ના કરાય. આ હો વર્ષે આપણા ગામમાં દવાખાનું આવ્યું અને અમે વિરોધ કરવા જઈએ તો શું મેળ પડે કે?
ના મેળ પડે,
અમે જતું રહે તો ફરીથી કદી ના આવે.
ના જ આવે કે એક વખત જાય પછી ના આવે. આ રે ખેમલો સોમલો બે ઓછા નહીં પાછા.
અને બધા દસ દસ વીઘા બથાઈને બેઠા છે અને વીઘો વીઘો ઓછું થઈ જાય તો જતું રહે. અને શું આપણા બાપાના ચાહડા છે કયો?
ના ના, અમે બાબુજી શું નોમ કરેલું છે તે ઈવાની સૈન્ય જરૂર પડશે. આપણે બધા છીએ જ કા.
તાણે પધાને ખરાબ આમ ગમે તે કરી શકીએ રે, આપણે ના જોવાનું હોય એ બધું.
ના ના, અરે સર આપણા ગામની જમીન છે.
અને આવો ખરા ને ગામના વિકાસમાં સાથ સહકાર આલો પડે, આવી રીતના ડુંગો ના નાખવાનો હોય.
અરે તમે તાર ચિંતા કરશો નહીં બાબુજી, આપણે તો છીએ તમારા હંગાતી જ.
બસ આમ ભેગા થઈને આજ કરો.
તાણે ના ના, આપણે તો એક બળદો જ બાંધવાનો છે કે કેટલી જગ્યા જુઓ.